દિલ્હી કાર બ્લાસ્ટ કેસ બાદ ગુજરાત અને સુરત પોલીસ એલર્ટમાં છે, ત્યારે રાંદેરમાં મંદિર પાસેથી શંકાસ્પદ બેગ મળતા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી. જોકે બેગ ખાલી હોય હાશકારો અનુભવાયો હતો. દિલ્હી બ્લાસ્ટ કેસને લઈ સુરત પોલીસ એલર્ટ મોડમાં છે, ત્યારે રાંદેર મેઇન રોડ પર ગણપતિ મંદિર નજીક એક શંકાસ્પદ બેગ મળી આવી હતી, જેને લઈ પોલીસે ત્વરિત બોમ્બ સ્ક્વોડને સ્થળે બોલાવી હતી અને ખાલી જગ્યાએ બેગ લઈ જઈ તપાસ કરી હતી. જોકે બેગ ખાલી હોય હાશકારો અનુભવાયો હતો. જોકે લાવારીસ બેગ કોણ મૂકી ગયું તે અંગે હાલ પોલીસે તપાસ હાથ ધરી છે.
અ, જે આપણો રોડ છે અ, રાંદેર મેઇન રોડ, એ રોડ પર પાલનપુર પાટિયા આગળ રોડ પર એક રાત્રિના સમયથી અ, શંકાસ્પદ બેગ પડી રહેલી હતી. તો એ બેગ અ, પોલીસના ધ્યાનમાં આવતા અ, કંટ્રોલને જાણ કરી અને અ, સંબંધિત બીડીડીએસ ટીમ છે, ડોગ સ્ક્વોડ છે વગેરે બોલાવવામાં આવેલ. અ, બેગને અ, સલામતી ખાતર બીડીડીએસના સાધનો અને સ્નીફર ડોગથી ચેક કરવામાં આવેલ. અ, કંઈ અ, શંકાસ્પદ જણાઈ આવેલ નહીં. તેમ છતાં પણ અ, બેગને અ, સલામત જગ્યા અ, એક ખુલ્લા મેદાનમાં લાવીને અ, સાધનો વડે ઓપન કરવામાં આવેલ છે. બેગમાં અ, બિલકુલ ખાલી બેગ મળી આવેલ છે, કોઈ ચીજ વસ્તુઓ મળી આવેલ નથી અને અ, કોઈ અ, ભયજનક પરિસ્થિતિ નથી, એકદમ શાંતિ છે. અને આવું અ, કંઈ પણ હોય તો બિલકુલ ગભરાવાની જરૂર નથી, પોલીસને જાણ કરવી જોઈએ અને સલામત રહેવું જોઈએ.